દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલના જેલમાં ગયા બાદ આમ આદમી પાર્ટીની માઠી દશા બેઠી છે. રાષ્ટ્રીય રાજધાની દિલ્હીમાં એક મોટો રાજકીય ઘટનાક્રમ સર્જાયો છે. દિલ્હીના મંત્રી અને આપ નેતા રાજકુમાર આનંદે પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું. ભર ઉનાળાના આ સમયમાં રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે. હવામાન વિભાગે આગામી 13 તારીખથી લઈને 17 તારીખ સુધીમાં રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં વરસાદની આગાહી કરી છે. ભોજપુરી અભિનેતા પવનસિંહે બુધવારે લોકસભા ચૂંટણી 2024ને લઈ મોટી જાહેરાત કરી છે. તેમણે એક્સ પર માહિતી આપી કે તે કારાકાટથી અપક્ષ ઉમેદવાર તરીકે લોકસભા ચૂંટણી લડશે. પવનસિંહ આ વખતે લોકસભા ચૂંટણી પહેલાથી જ હેડલાઇન્સમાં હતા. પંચમહાલના પૂર્વ સાંસદ ભૂપેન્દ્રસિંહ સોલંકી ફરી ભાજપમાં જોડાયા. પંચમહાલ બેઠકના પૂર્વ સાંસદ અને પંચમહાલ ડેરીના પૂર્વ ચેરમેન ભૂપેન્દ્રસિંહ સોલંકીએ આજે કેસરિયા કર્યા છે. તેઓએ આજે ફરી ભાજપ ઘર વાપસી કરી છે. ભારત આદિવાસી પાર્ટીના રાષ્ટ્રીય કન્વીનર છોટુ વસાવાએ તેમના નાના પુત્ર અને પાર્ટીના વરિષ્ઠ નેતા દિલીપ વસાવાને ગુજરાતની ભરૂચ લોકસભા બેઠક પરથી ચૂંટણી લડવાનું નક્કી કર્યું છે. વસાવા આ બેઠક પર ત્રીજા આદિવાસી ઉમેદવાર હશે. હાલ મનસુખ વસાવા અને ચૈત્ર વસાવા ચૂંટણી મેદાનમાં છે. પરસોત્તમ રૂપાલા વિવાદમાં સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. વાત જાણે એમ છે કે જામનગરના રાજવી જામ સાહેબે રૂપાલા વિવાદમાં સમાધાનની નવી ફોર્મ્યુલા અપનાવી છે. જામ સાહેબે આ વિવાદમાં સમાધાનકારી વલણ અપનાવવા ક્ષત્રિય સમાજને અપીલ કરી. લોકસભાની સામાન્ય ચૂંટણીનો પ્રચાર હવે ધીમે ધીમે વેગ પકડી રહ્યો છે, ત્યારે આજે જૂનાગઢ લોકસભા બેઠક પરથી જાહેર થયેલા કોંગ્રેસના ઉમેદવાર હીરાભાઈ જોટવા ગીર સોમનાથ જિલ્લાના પ્રવાસે છે. જિલ્લાની તમામ વિધાનસભા બેઠક પર કાર્યકર્તા સંવાદ કાર્યક્રમ યોજી કાર્યકરોને સંબોધ્યા હતા. ખેડૂતે ખરીદ્યા 11 કરોડના ઇલેક્ટોરલ બોન્ડ, રૂપિયાની લાલચ આપી કંપનીના અધિકારીએ કરી છેતરપિંડી. કચ્છના ખેડૂત દ્વારા ઇલેક્ટોરલ બોન્ડ ખરીદવાને મામલે ખેડૂતો રૂપિયા 11 કરોડના ઇલેક્ટોરલ બોન્ડ ખરીદાયાનું સામે આવ્યું હતું. આ સમગ્ર મામલે ખેડૂત દ્વારા વેલ્સપન કંપનીના કર્મચારી પર આક્ષેપ કર્યા હતા. તેમજ પૂર્વ કચ્છ પોલીસ અમને સહયોગ કરી રહી નથી. ભાજપે લોકસભા ઉમેદવારોની 10મી યાદી જાહેર કરી છે. અપેક્ષા હતી તે પ્રમાણે ભાજપે ચંદીગઢથી કિરણ ખેર અને અલ્હાબાદથી રીતા બહુગુણા જોશીની ટિકિટ કાપી છે. ભાજપે ચંદીગઢથી કિરણ ખેરને બદલે સંજય ટંડનને અને અલ્હાબાદથી નીરજ ત્રિપાઠીને મેદાનમાં ઉતાર્યા.
ઇસરો એટલે કે ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશનના વડા એસ સોમનાથે ચંદ્રયાન 4ને લઈને એક મોટું અપડેટ આપ્યું છે. વાત જાણે એમ છે કે એસ સોમનાથે કહ્યું છે કે આ મિશન વિકાસની પ્રક્રિયામાં છે. અવકાશ સંશોધન એક સતત પ્રક્રિયા છે અને દેશ ઝડપથી પ્રગતિના માર્ગ પર છે.